સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે વડોદરા શહેર પોલીસ દ્વારા રન ફોર યુનિટી દોડ વડોદરા શહેર પોલીસ કમિશનરે ઝંડી આપી દોડને પ્રસ્થાન કરાવી રાષ્ટ્રીય એકતા દિવસ નિમિત્તે અને સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિના અવસરે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બે દિવસીય પ્રવાસે કેવડિયા એકતા નગર ખાતે ઉપસ્થિત છે આજે પ્રવાસના બીજા દિવસે વડાપ્રધાન મોદી એકતા પરેડ સહિતના મુખ્ય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે વડોદરા શહેર પોલીસ દ્વારા રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું હતું આ દોડમાં વડોદરા શહેર પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ સાથે કર્મચારીઓ અને વડોદરા શહેરની અન્ય સંસ્થાઓ અને નાના બાળકો પણ દોડમાં જોડાયા હતા આ દોડ દોડ વડોદરા શહેર પોલીસ ભવનથી શરૂ થઈ હતી અને કાલાઘોડાથી જેલ રોડ થઈ પોલીસ ભવન ખાતે સમાપન થઈ હતી રાષ્ટ્રીય એકતા દિવસના પરિપ્રેક્ષ્યમાં આજે વડોદરા શહેર પોલીસ દ્વારા પચીસ જેટલા સ્થળોએ રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું છે તમે જોયું છે પોલીસ ભવન પ્રાંગણમાં આ કાર્યક્રમમાં બાળકો બાળકોથી માંડીને વરિષ્ઠ નાગરિકો સુધીના તમામ લોકો પાર્ટિસિપેટ કરી રહ્યા છે ખૂબ ઉત્સાહ અને ઉમંગ સાથે રાષ્ટ્રીય એક એક થાના સંદેશ ફેલાવવા માટેનો આ પ્રયાસમાં પાર્ટિસિપેટ કરે છે કરી રહ્યા છે દરેકને વડોદરા શહેર પોલીસ તરફથી ખૂબ ખૂબ અભિનંદન અને મને વિશ્વાસ છે દરેક નાગરિક સંકલ્પ થઈને રાષ્ટ્રની વિકાસ અને એક્સલન્સ માટેની દિશામાં કામ કરે તો આપણા એક ભારત શ્રેષ્ઠ ભારતનું પરિકલ્પના સાકાર થશે અને વિકસિત ભારતનું આપણા જે ધ્યેય છે ਇਹ ਆਸਾਨ ਬਣੀ ਰੇਸ਼ ਆਬਾ ਰਾਸ਼ਟਰੀ ਇੱਕ ਦਾ ਦਿਨ ਆਪਣਾ ભારત રત્ન શ્રી વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જયંતિના દિવસે વડોદરા સિટી પોલીસ દ્વારા યુનિટી રનનું જે આયોજન થયું છે અને પચીસમાં પચીસ રન જે વડોદરામાં થવાના છે એમાંનો આ પોલીસ ભવનના હેડક્વાર્ટર્સથી સીપી સાહેબની પ્રેરણાથી જે થઈ રહ્યું છે એમાં ખૂબ જ ઉત્સાહથી પાર્ટિસિપેશન આપણને જોવા મળે છે આપણા આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબનું જે એક વિકસિત ભારત અખંડ ભારતનું એક વિઝન છે એના માટે આપણે સૌએ યોગદાન આપવાનું છે એ ભાવના અને એ સંકલ્પથી આજની દોડમાં બહુત ભાગ લઈ રહ્યા છે ખૂબ આનંદ અને ખૂબ જ ઉત્સાહનો માહોલ છે. કોન્સેપ્ટ બહુત જ અચ્છા છે ઓર આને વાલે દિનો મે યહી હમારે બરોડા ક્રિકેટ કે જો યંગ પ્લેયર્સ હે દૂસરે ફેટર્નિટીસ સે આયે હુએ પિયર્સ હે જો ઇસમે ભાગ લે રહે હે તો ઉનકે લિયે બહુત જ અચ્છા એક અવસર હે કે એકતા દિખાને કા ઓર આને વાલે દિનો મે યહી ઇન્ડિયા કે લિયે બિલ્ડ કરેગે ઓર અપના યોગદાન દેગે થેન્ક યુ વેરી મચ